આ છે અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયા કિનારે આવેલું સરકેશ્વર મહાદેવનું મંદિર. દર શ્રાવણ માસે સોમવારના દિવસે અહીંયા સવા લાખ બીલીપત્ર અર્પણ કરવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ વઢેરા ગામ સમસ્ત સરકેશ્વર મહાદેવને બીલીપત્ર અર્પણ કરતા હોય છે. અમરેલીના જાફરાબાદના દરિયા કિનારે આવેલું સરકેશ્વર મહાદેવનું મંદિર જે સ્વયંભૂ પ્રગટ થયેલું હોવાથી અહીંયા સ્થળે સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે પણ વિકસાવેલું હોવાથી અહીંયા દૂર દૂરથી લોકો વેકેશન પણ માણવા આવતા હોય છે. સરકેશ્વર મહાદેવને મંદિરે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભોળાનાથના દર્શન માટે પહોંચી ગયા હતા. જાફરાબાદના સરકેશ્વર મહાદેવના મંદિરે વર્ષોથી વઢેરા ગામ સમસ્ત બિલીપત્ર ચડાવવાનું આયોજન કરે છે અને ખાસ તો અહીંયા જે પરંપરા છે તે બિલીપત્ર ચડાવ્યા બાદ આ વિસ્તારમાં વરસાદના અમી છાંટણા દર વર્ષે થતા હોય છે. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને સરકેશ્વર મહાદેવને એક લાખ જેટલા સવા લાખથી પણ વધુ બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યા છે. જોકે મોટી સંખ્યામાં ભક્તો સરકેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
આજરોજ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સરકેશ્વર મહાદેવના પ્રાંગણમાં સવા લાખ બીલીપત્રનું આયોજન કરેલું છે. ઘણા વર્ષોથી પરંપરાગત રીતે છેલ્લા દસથી પંદર વર્ષથી અમે દર વર્ષે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સવા લાખ બીલીપત્રનું આયોજન કરીએ છીએ. તેમાં ભાવિ ભક્તો તેમજ આજુબાજુના ગામના લોકો, તમામ લોકો અહીં ઉપસ્થિત રહે છે અને મહાપ્રસાદનું પણ આયોજન બપોરના રાખેલ છે. જેમના અમારે જગુભાઈ વાઘેલા છેલ્લા દસથી બાર વર્ષથી મહાપ્રસાદના યોગદાન આપે છે. તેમજ આજુબાજુના ભાવિ ભક્તો મોટી સંખ્યા અને બહોળી સંખ્યામાં તમામ ગામના લોકો અહીં ઉપસ્થિત રહી અને આયોજન ગોઠવીએ છીએ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.